અમરેલીમાં જાહેરમાં મળ્યો છે બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો. ફતેપુર રોડ પર કચરામાંથી મળી આવ્યો છે બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો. વેલનાથ સોસાયટી પાસેથી આ વેસ્ટ મળી આવતા રહીશોમાં આક્રોશ જોવા મળ્યો છે. બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો કોણ ફેંકી ગયું તેને લઈ અને હવે તપાસ શરૂ કરવામાં આવી છે. તો અમરેલીમાં જ્યાં જાહેરમાં બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરવામાં આવ્યો છે, ફતેપુર રોડ પરનો આ દ્રશ્યો છે જ્યાં બાયોમેડિકલ વેસ્ટનો જે જથ્થો છે તે વેલનાથ સોસાયટી પાસે કોઈ ફેંકી અને જતું રહ્યું હતું, ત્યારે રહીશોમાં આ ઘટનાને લઈ અને રોષ જોવા મળી રહ્યો છે.
હું અને મારી ટીમમાં અન્ય મેડિકલ ઓફિસર, ફાર્માસિસ્ટ અને સુપરવાઇઝર દ્વારા અહીંયા નગરપાલિકાના ડમ્પિંગ યાર્ડ, ડમ્પિંગ સાઇટ ખાતે જે બાયોમેડિકલ વેસ્ટ મળ્યો છે, જે મુખ્ય પ્રાથમિક તપાસ કરતાં જાણવામાં એવું આવે છે કે મુખ્યત્વે ડાયાલિસિસ વિભાગમાં યુઝ થાય એક પ્રકારનો કચરો છે, જેમાં ડાયાલિસિસના ફિલ્ટર છે, ડાયાલિસિસ ટ્યુબ છે, યુરોબેગ છે, સિરિંજ છે અને સર્જિકલ ડ્રેઇન છે, બરાબર છે. આ બધું કચરો અહીંયા ફેંકવામાં આવેલ છે, જે અંદાજિત જે એની સંખ્યા છે તે મોટા પ્રમાણમાં છે અને તેનો રિપોર્ટ બનાવીને અમે જિલ્લા કક્ષાએ જાણ કરવામાં આવેલ છે.